શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભગવદ્ ગીતામાં કહ્યું છે કે પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિરસ્યોપજાયતે. પ્રસાદ અર્થાત ભગવાનની પ્રસન્નતા. ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત થાય તો દુઃખ માત્ર ટળી જાય, આનંદ થઈ જાય. ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયમાં એ પણ વાત લખી, બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતિ ન કાંક્ષતિ સમઃ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરામ. જે બ્રહ્મરૂપ થયો એ પ્રસન્ન આત્મા સદાય આનંદમાં રહે છે અને મારી પરાભક્તિને પ્રાપ્ત કરે છે. બંનેનો સમન્વય કરીએ ત્યારે આપણને એ પણ ખ્યાલ આવે છે કે ભગવાનની નિષ્કામ ભક્તિ, બ્રહ્મરૂપિણી ભક્તિ એ પ્રસન્નતાનું પરમ સાધન છે, આનંદનું પરમ સાધન છે. સ્વામિનારાયણ પ્રભુ વચનામૃત ગઢડા પ્રથમ એકવીસમાં કહે છે કે ભગવાનને વિશે મહાત્મ્ય સહિત એવી નિષ્કામ ભક્તિ તેણે કરીને ભગવાનની અતિશય પ્રસન્નતા થાય છે. તો ભગવાનની પ્રસન્નતાનું આ સાધન ભક્તિ. ભક્ત્યા તુષ્યતિ કેવલમ નતુ ગુણૈ ભક્તિ પ્રિયો માધવ. ભગવાન ભક્તિ પ્રિય છે. અદ્વૈત નિર્ગુણ બ્રહ્મવાદી શંકરાચાર્ય પણ એ જ કહે છે, મોક્ષ કારણ સામગ્ર્યામ ભક્તિરેવ ગરીયસી, ભક્તિરેવ ગરીયસી. મોક્ષમાં, મોક્ષની સામગ્રીમાં, મોક્ષના સાધનોમાં ભક્તિ ઉત્તમ પ્રકારની સાધન છે. તુલસીદાસજી કહે છે, અર્વ ખર્વ અરુ ધન મિલે ઉદય અસ્તમે રાજ, તુલસી હરિ કી ભક્તિ બિન સભી નરક કો સાજ. ભગવાનની ભક્તિ એ જ ઉત્તમ સાધન છે અને આનંદ માટેનું અતિશય ઉત્તમ ઉપાય છે. સ્વામિનારાયણ પ્રભુ વચનામૃતમાં ત્યાં સુધી કહે છે કે નારદજી જેવા ગુણવાન હોય પણ એમાં ભક્તિ ન હોય તો અમને ગમે નહીં. ભગવાનને ભક્તિ વાલી છે, પણ કેવી ભક્તિ?
શ્રીજી મહારાજ કહે છે, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય. બ્રહ્મરૂપ થઈ ભગવાનની ભક્તિ કરવી એ સાધારણ નથી. આપણે ભજન કરતા હોઈએ, મંજીરા વગાડતા હોઈએ, આરતી કરતા હોઈએ, થાળ કરતા હોઈએ, આ સારું છે, સાધન ભક્તિ છે. પણ પરાભક્તિ, સાધ્ય ભક્તિ એ આ છે. કબીરજી એને મળતી જ વાત કરતા કહે છે, ભક્તિ ભગવાનની બહુત બારીક હૈ, શિષ્ય સોંપ્યા વિના ભક્તિ નાહી, હોય અવધૂત સબ આશ તન કી તજી, જીવતા મરે સો ભક્તિ પાઈ, નાચના કૂદના તાલકો પીટના, રાંડિયા ખેલ કી ભક્તિ નાહી, રેન દિન તાર નિર્ધાર સો લાગી રહે, કહત કબીર તબ ભક્તિ પાઈ. ત્યારે ભક્તિ મળે. ભક્તિ એટલે સાધારણ સાધન નથી. ભક્તિના આદર્શ તરીકે શાસ્ત્રમાં નારદજી ભક્તિ સૂત્રમાં કહે છે, પ્રમાણમ તત્ર ગોપિકા. સારંગપુરના પંદરના વચનામૃતમાં શ્રીજી મહારાજ પણ એ જ વાત કરે છે કે ગોપીઓ કંઈ ભોળી નહોતી, એ તો આત્મનિષ્ઠા અને વૈરાગ્ય યુક્ત હોય એની સમજણને ઉલ્લંઘી જાય એવી ડાહીઓ હતી. ભગવાનને વિશે પરમ પ્રેમ, જેને ભક્તિ કહીએ છીએ, બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મનો પ્રેમ, પરબ્રહ્મ વિશેનો પ્રેમ, જેને આપણે ભક્તિ કહીએ છીએ. ગોપીઓની આ ભક્તિ શાસ્ત્રોએ વખાણી. નિષ્કુળાનંદ સ્વામી સ્નેહ ગીતામાં લખે છે કે ગોપીઓ એક વખત બોલી કે અમારા પ્રેમનું પારખું કઈ રીતે થાય? અને એમણે જણાવ્યું કે આ શરીરમાં જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી તો ભગવાનની ભક્તિ કરીશું, પણ શરીર પડી જાય અને અમારા હાડકાને કોઈ ભૂંગળી બનાવે, વાંસળી બનાવે અને ફૂંક મારે તો એમાંથી પણ કૃષ્ણ કૃષ્ણ અવાજ આવશે. આ તો તન મન આપ્યું છે એહને, એક રતિ અમે રાખ્યું નથી. શ્રી કૃષ્ણ કૃષ્ણ કહેતા મરશું, પણ બીજું નહીં થાય આમથી. આ જીહવા તો અન્ય ન ઉચ્ચરે, મુવા પછી પારખું કોઈ લેશે. નળી ભૂંગળી વાંસળી કરે તોય કૃષ્ણ કૃષ્ણ એમ બોલશે.
આ પરમ ભક્તિ તૂટત તૂટત ન દેવત દોરા. રામાનુજાચાર્ય કહે છે તૈલ ધારાવદ અવિચ્છિન્ન વૃત્તિ. તેલની ધાર સતત પડતી હોય એમ સતત ભગવાનમાં વૃત્તિ, એને ભક્તિ કહેવાય. ભક્તિના ઘણા બધા પાસા છે, પણ એમાં આ એક ઉત્તમ કક્ષાની ભક્તિ કહી છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આ ભક્તિ જોઈ છે, જેમના શતાબ્દી મહોત્સવ નિમિત્તે આ પ્રવચન માળા છે. એ આ ભક્તિમાં સતત નિરત રહેતા, ભગવાનને એક ક્ષણ પણ ભૂલતા નહીં. ઘણી વખત બાળકો, યુવકો પૂછતા કે સ્વામી આપને ભગવાનની કેટલી સ્મૃતિ થાય? સ્વામી કે ચોવીસે કલાક. અને ક્યારેક ક્યારેક એવા પ્રસંગો બની જતા કે આપણને ખ્યાલ આવે કે સતત પરમાત્મામાં રમમાણ છે, પરમાત્માની પરાભક્તિ કરી રહ્યા છે. એમને હૃદયરોગનો હુમલો આવ્યા પછી વડોદરામાં બાબુભાઈની હોસ્પિટલમાં આરામ કરતા હતા. ડૉક્ટરો સતત મોનિટરિંગ કરતા. ડૉક્ટર બાજડિયાનો રાત્રે વારો હતો અને તેઓ જાગતા હતા. રાતની બે એક વાગ્યા હશે અને એમને અવાજ સંભળાયો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. પ્રમુખ સ્વામી મહારાજના મુખ સામે જોયું તો તેઓ તો શાંતિથી સૂતા હતા. બાજુની રૂમમાં જઈને જોયું, ત્યાં પણ કોઈ જાગતું નહોતું. અવાજ ક્યાંથી આવે છે? મધુરો અવાજ. નજીક ગયા, પલંગની નજીક ગયા અને સ્વામીના પલંગ તરફ કાન અડાડ્યો તો સ્વામીના શરીરમાંથી સ્વામિનારાયણ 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 અવાજ આવતો. એ સૂતા હોય. અરે ત્રણેય અવસ્થામાં, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ, ત્રણેય અવસ્થામાં એ ભજન કરતા. એવા પ્રસંગો પણ ક્યારેક ક્યારેક દેખાઈ જતા કે એમને કેટલો બધો ભજનનો વેગ છે. સંતો સાથે ચારધામની યાત્રાએ સ્વામી પધારેલા અને ઉત્તર કાશીમાં સ્વામીનો ગંગા નદીને કિનારે એક આશ્રમમાં ઉતારો હતો. રાતના બે એક વાગ્યા હશે, બે ત્રણ મોડી રાત હતી. સ્વામી કે એમ થાય છે કે આવો સરસ શાંત વાતાવરણ, આવો પવિત્ર નદીનો કિનારો અને આવું ઉત્તમ સ્થાન, તો આખી રાત ભજન કરીએ. આપણને આખી રાત સુવાનો વિચાર આવે, એમને ભજનનો વિચાર આવે. એ ભક્તિમાં એ જોડાયેલા છે અને ક્યારેય ભક્તિ ભૂલતા નથી. ઓગણીસો ને છ્યાસીની સાલમાં એમને થાપાની ગાંઠનું ઓપરેશન મુંબઈમાં કરવામાં આવ્યું, ખંભાલા હિલ હોસ્પિટલમાં. અને ઓપરેશન પૂરું થયું, એનેસ્થેસિયા આપેલો, એટલે સ્વામી ભાનમાં આવ્યા નહોતા, રૂમમાં લાવી દીધા હતા. ધીરે ધીરે એનેસ્થેસિયા ઉતરતો હતો, સ્વામી ભાનમાં આવતા જતા હતા. પણ એ દરમિયાન સ્વામી હાથ જોડે, પાછા હાથ બંધ થાય, નીચે આવી જાય, પાછા હાથ જોડે. બધાને થયું સ્વામી શું લીલા કરે છે. પણ સંપૂર્ણ જાગ્રત થયા ત્યારે પૂછ્યું કે સ્વામી શું કરતા હતા? pramukhaswami મહારાજ કે કે હું બધા મંદિરોમાં દર્શન કરતો હતો. આ એમને સતત ભક્તિ.